મોટાભાગે મિત્રો એકને એક સમાચાર આપણે વરી પાછા રિપીટ નથી કરતા, પરંતુ કોમેન્ટોને બધું અમે જોયું, કારણ કે ધાંગધ્રા તાલુકાના જીવા ગામના ખેડૂતને ધવાણા ગામના પાટીયા નજીક ત્રણ છ બે હજાર પચીસના રોજ લૂંટી લેવામાં આવ્યા હતા. સાધુના વેશમાં એક શેતાન હતો, એક એની સાથે મળતિયો પણ હતો, ગ્રે કલરની ગાડી હતી. ત્યાર પછી આ ઘટનાની ફરિયાદ નોંધાઈ. ઘટનાની ફરિયાદ બાદ આરોપીઓ જે છે એ ઝડપાયા. બંને આરોપીઓ છે તે વાંકાનેરના ભોજપરા વાદીપરું છે ત્યાં આગળના છે અને એકનું નામ છે બહાદુરનાથ સુમનનાથ વાદી અને બીજાનું નામ છે ધારુનાથ ઝવેરીનાથ વાદી. આ બંને વિડીયોમાં પણ મિત્રો તમે જોઈ રહ્યા છો, આ બંને એ જ શખ્સો છે. આ દાઢીવાળા ભાઈને તમે જે જોઈ રહ્યા છો એ તો બાપુ હતા, મહાન બાપુ હતા, સાધુ હતા એ તો, અને એને જ પગે લાગવાનું આ બીજો જે વ્યક્તિ સાથે દેખાઈ રહ્યો છે એ કહેતો હતો કે ભાઈ આને તમે પગે લાગો, આ તો મહાન બાપુ છે ને આને દર્શન જ દુર્લભ છે ને આ ક્યારેક જ મળે છે. અને એના કારણે જ જે જીવા ગામના ખેડૂત છે અરજણભાઈ રણછોડભાઈ કાચરોલા, એ એને પગે લાગવા ગયા અને પગે લાગતાની સાથે જ એમના ખીચામાંથી પહેલાં દસ હજાર ને પછી એક લાખને બાર હજાર રૂપિયા જે છે એ કાઢી નાખવામાં આવ્યા, એટલે કુલ એક લાખને બાવીસ હજારની લૂંટ કરી હતી. આ ઘટનાની ફરિયાદ પણ થઈ હતી, પોલીસે આરોપીઓ પણ ઝડપી લીધા હતા. અગાઉ આપણે આના સમાચારો પણ બે દિવસ પહેલાં મૂક્યા હતા, પરંતુ ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટો હતી કે ભાઈ આરોપીઓના વિડીયો બતાવો, એના ચહેરા બતાવો તો અમને ખબર પડે, જેથી આવા લોકોને અમે ઓળખી શકીએ. એટલા માટે થઈને જ ખાસ મિત્રો આપણે આ વિડીયો બનાવી છીએ, એટલા માટે થઈને જ ખાસ આ સમાચારો પ્રકાશિત કરી છે કે આવા જે લોકો છે એને અન્ય લોકો પણ ઓળખે અને આવા ક્યાંક જોવા તમને મળે અથવા તો કંઈ તમારી સાથે આવી કંઈ ઘટનાઓ બને તો તમને સીધી ખબર પડે. એટલા માટે થઈને જે છે મિત્રો આ સમાચાર વરી પાછા આપણે ચહેરા સાથે રિપીટ કરીએ છીએ. આભાર મિત્રો.